આ ગામે મેળો બાંધ્યો અને માનનીય સુરેશ સાહેબે વાયક આપી કે તમારે ખરેખર આવવું પડશે. અને મારી ટૂંકમાં મારી ભક્તિ મને અહીંયા ખેંચી લાવી, મારી ભક્તિ મને ખેંચી લાવી. બાકી મારી ભક્તિ અને સુરેશભાઈનો ભાવ, આ બંને ભેગા થઈ ગયા. એટલે હું મતલબ અમદાવાદથી ડાયરેક્ટ ક્યાંય બ્રેક નહીં કરી, ફક્ત ગોધરા અડધો કલાક રોકાયા હતા. અને અહીંયા આ ભક્તિની એક લગ્નીથી અહીંયા આવ્યા, આટલો માહોલ જોયો. ખરેખર આ રીતનો બધા માહોલ બનાવી રાખજો. આવા માહોલ ક્યાંક જોવા મળે છે? બાકી જે મોટી કોળમાં તમે જોવા જો, કોઈની પાસે ટાઈમ નથી. આટલા બધા માણસો ક્યાં ભક્તિના, એ બી ભક્તિના બાબતમાં તો આટલા બધા ભેગા થતા નહીં. બીજા અન્ય કોઈ પ્રસંગો હોય છે, રાજકીય પ્રસંગો હોય છે, તેમજ બીજા કોઈ બી પ્રસંગ હોય તો મેળાવડો દેખાય છે, પણ ભક્તિની બાબતમાં ક્યાંય આટલો બધો મેળાવડો દેખાતો નથી. અને આ જે બી ભક્તિનો રસ છે, ખરેખર આપણે બધા જાળવી રાખશું. અને આનાના ઉત્તરોત્તર કંઈક વધારા થતા રહે એવું જ કરીશું આપણે, બરોબર? આટલા છીએ, 500 જણ ભેગા છીએ, 500 જણા છે, એક એક જણને આપણે સમજાવીશું તો આટલા ને આટલા બીજા આપણા ભગત મળશે. મારું તો ટાર્ગેટ એ છે, જાહેર મંચ પરથી હું એ કહેવા માંગુ છું કે આપણે તો સુધર્યા છીએ, પણ સાથે સાથે એ દરેક વ્યક્તિની ફરજ છે કે એક માણસને સુધારે. એક જ માણસ સુધારશે તો ઘણું છે, આખું ગામ સુધારવાની જરૂર નથી. એટલે આપણે એક વ્યક્તિએ એક જ માણસને સુધારવાનો છે, આપણા મતલબ આપણા પંથમાં લાવવાનો છે. બીજું તો.